એટલે કે બોર્ડમાં
હેલો ગુજરાતી પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું.
આ આ
આપણે સબે લાલ આવી ગયું, મારે પાસે આવે છે, આવતું છે જો ને પગલા નવા આવે અહીંયા.
હાલે નહીં,
હું છું હેઠે.
બે બે બંદા.
આ ડ્રોન અડ્યું કોકનું.
રામો એક બંદો આ કોણ ફરી? અરે ઓલા વેક્ટર આઈને ભેજી દીધી ઓલાને. સમી તાર પાસે બંદો.
હા ઈ બાજુ છે. એકને નાખ્યો તો અહીંયા કવરમાં
Enemy spotted.
હવે આ ગેણ ફાટી ગઈ છે રે આગળ.
શું, કવરમાં હું
ઓલો બંદો ક્યાં છે?
એ ગ્લુ ને આ
રીવે કરી દેતો એ ગોળ ગોળ ફટાફટ.
આય રો આય રો અહીંયા સામે છે.
રસ આવે છે,
ના ના
Thanks.
માથે છે, માથે છે કે હેઠે છે?
એટલે
હેઠે જ છે.
કેરેક્ટર એને નાખ્યું છે.
બે જણા હતા બરોબર, જ્યાં ગેણ ફાટી ગઈ ભાગો કવર માર્યો, ગેણ ફાટી ગઈ.
એક આગળ જ મારે.
મેડી મારી પછી નીકળો.
ક્યાં
ઓ એ મને આટી ગયો, પાછળ છે એ.
એટલે ભડવા શું ધંધા છે?
બ્લુ ડાયર પીછે પીછે બ્રો પીછે. હા હા બઢિયા બઢિયા. રશ આયા રશ આયા.
હોય રે રહ્યો રે, આવા દે,
વાય વાય છે દાટી ગયો
હું ભાગું છું થોડો, બેગ જાઉં છું.
તું. હા ભાગી જાય પછી જાત છે
અરે રીવે કીધું ને અહીંથી એરિયા. એ ઓલો કે ઓલું જો લોકેશન આ એકો
ડોડા તાર વાહે.
રે બસી દેજે, રીવે કહી દઉં છું.
બે છે હું યાર. શિટ શિટ
વાહ ડાયલોગ પછી લગાવ કરાવી જાવ સોધી હવે.
Shit bro, shit bro.
ઓ શિટ શિટ શિટ.
અહીંયા ન આવજો, હું માથે ચડું છું. ગાંઠ ફાટી ગઈ. વીએચએચ મારું એમ વિચારું છું. ભાઈ બંદા દેખાતા નહીં તો ગેણમાં ગદી ગદી થાય.
પાછળથી ઘા કર્યો. આ રા ઉપર જ છે.
બંધ ઉતરો આપણી વાહે.
અહીંયા માથે ચડી ગયા.
આપ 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 બંદા
એ લાલ મર્યો સમીર,
આ હેઠે છે જો
આવું છું લે,
જો
ખતમ લે લે લૂંટી લે. બીજા આવશે, બીજા આવશે, માથે જાઉં
લૂંટી લો આખે આખું
કઈ મશીન શોધે માર લે.
છું.
ધોમ લૂંટ.
હલો પાંચસો નો ટોકન નો ઢગલો મળી ગયો.
હાલો
સમીર ટોકન કેટલા છે?
ત્રણસો નથી કરવો.
ઓલા બંદા રિવાય કરવો છે. હું પેલા ત્રીજાને કવર લઈ લઉં, પેન રિવાય મારી.
કરતો તો ભણવા તને રિવાય નથી કરતો એ બિચારો.
મને ક્યાં કરતો હતો?
કરતો તો ગ્લુ નાખી દે.
તારું ધ્યાન નહોતું, આંધળા કર્યો તો તને રિવાય.
એ
આ ફાટી રહી છે ગાંડમાં આધાર શોધ.
એ ફોટો ને ટોકન ટચ કરીને
ઓ ઢગલો બાંધે.
બાધે હો ને બીજા બંદા બાધે.
ઓલો એક હાવ ઓલા માથે ચડી ગયો લાગે ડોડા.
વેસ્ટ મળી છે.
ઓલો બંદો તો માથે ઉતર્યો, ન્યા એક બંદો છે,
Need money for items.
ના કોઈ નહીં, મેં નાખે લોન્ચર ના કોઈ નહીં.
મને દેખાતો નથી બાકી. આ જો હેઠ આવ્યો, એક નોક છે, ઉપરની સાઈડ એક નોક છે. એની માને હા મરી ગયો લે, ભગાતું જ નહોતું.
તો ઓલા ભાઈ બંધ મરી ગયો લો બિસારો.
લાલે હોય.
એ બંદો મારી પાસે દેખાય છે,
હા જો
હવે છે કોઈ
ગાંઠ ફાટી ગઈ છે ઘડી ઘડી.
એક અહીંયા ભાગે આટી જવાનું. સમીર આવજે.
પહોંચો પહોંચો પહોંચો, ક્યાં છે?
આવ
ક્યાં છે છે ક્યાં?
આ ગ્લુ જો આ નાખ્યું.
આયો.
જો બે ગોળીએ ટાળી દીધો.
ખાલી જાઓ. પ્રોપર સ્કોર ખતમ.
વાઇપ આઉટ.
હા, હવે લૂંટો.
હવે લૂંટો. ઓલા રિવાય થાય હોય તો કરી દો.
હું પેલા યાર વેસ્ટ લઉં કે ઓલા રિવાઈ કરું?
ના ના પેલા વેસ્ટ લઈ લો ભાઈ.
તો વાંધો નહીં.
મેન વસ્તુ પેલા થોડી લેવાની, રમતમાં નથી રહેવાનું. કાચ હજા ચરદી મટી નથી, મને એમ લાગે છે કે મારો અંત સમય આવી ગયો છે.
હા,
તો છેલ્લી ઘડીએ એ હવે રિવે કરી દેજો. જો ટોકન ટચ કર્યા ભાઈ,
ત્રણસો છે.
હજે ટચ કરું રેન ઘડી. I am a proper zone pusher bro.
એ બી બડી.
હાલ હવે થઈ જાય.
હા, હવે થઈ જાય.
એરે ઉડે પતંગ રંગદાર ભમા
કારિયો ને ભૂરિયો
લીલિયો ને ધોળિયો.
એ જય લોન બકરો
એ યાર, વેસ્ટ લેવાઈ ગયું, વેસ્ટ લેવાઈ ગયો. કોઈ કોઈ જોતું તીજાનું કે વેસ્ટ?
હાથમાંથી ચાલ્યો ના જા. હા મારે લેવું.
હા, તો આ મેં કાઢેલું છે.
એ મારો પકડીને જાલી રે જાય હાથમાં,
જો જો મોન્ટી
એ જો જો રે વાણિયા ભાઈ, એ હાથ મારે છૂટી ન જાય હાથ.
રિવાઈ કરો ઓલા. એ
એવું છે કન્યા ભાઈ ભણા.
રિવાય કરવો પડશે.
અરે થા સમીર, તું આ ગાયન ગોબરી થઈ જાય, એકલો આંટા મારું છું.
જો જો
તું ઝોન પૂછન નથી.
હાલો આપણી ઓલી સાતની સ્ટીક છે,
દહ ની મારીશ, દહ ની છે ઈ.
ચારની છે લગભગ. બકરી હમણાં બટકું ભરી દે.
જો જો બકાલી બાઈ
જેકીભાઈ જેકીભાઈ આયા નથી ગયા આજે. જેકીભાઈ એકચ્યુઅલીમાં છે ને માંદા પડ્યા છે.
એમાંથી ગુ નીકળી ના જાય.
જેકીભાઈને કીધું તું બહેન કહીજો તમારા આડાવાળા ધંધા, બહેન ન કર્યા તો અત્યારે તો રહી ગયું, એટલે વાગી ગયો. પછી ઊંધ ઊંધ નો વિષય હતા એની મેને હીડી હી. હાલો ભાઈ, પેલા પ્રોપર આપણે લૂંટ કરી લઈએ મસ્ત. અને બધા કહે છે કે ખીર ને દી એટલે મકર સંક્રાંતિમાં કોઈ પતંગ નથી સગાવતું, કોઈને રસ નથી. આવો ક્યારેક અમારા ગામમાં
ખબર પડે કેટલી વી હો થાય.
હા ઢગલો પતંગો સગાવે અહીંયા. અમારે કાંઈ કોઈ પાછા નહીં પડતા, અમારા ગામવાળામાં રોનક જ છે, મોજીલા જ છે બધા. ઓહો ને ખીરમાં ન શકતી હોય ત્યારે આડા દિવસે એટલે અમારે પતંગો ચકતી હોય. તમારા ગામવાળા બધા નથી ચગાવતા, તમારા સિટીવાળા નથી ચગાવતા, તમે શું કરવી?
હા,
એકચ્યુઅલી ટાઈમ નથી
આજુબાજુના ગામવાળા અમારા ગામમાં આવે સગાવા કે તમારા ગામની અંદર છે ને કે પતંગો ઢગલો સગે કે ન્યાય આવી.
સકાવા તો આવે, પ્લસ લૂંટવા હોય તો આવે પડે.
હા તો બાર ગામના બધા માણસો ઠાણા લઈ લઈને આવે. ઠાણા you know ઠાણા, લાકડા હોય ને લાકડા.
ઠાણા
એ બંદા માથે જાઉં છું
કા
ફોટો કે ના પણ મારે હથોડો મારો.
હું, હાવ માથે ચડી ગયો ભાઈ.
હું આવું
બંદા છે અહીંયા,
રાઉન્ડ ટચ કરો.
તમે હારે થઈ જઈએ. રસ મત દેવો. આ યાર આવ્યો.
માથે સીડા તા ઈ કે રસમાં જ દો.
હા,
હવે એ હેઠ જ છે બંદા, દેખાય.
કા રિવાય પોઈન્ટ કેટલાક છે?
એક ગયો, એક ભાગે.
જો સમીર
હમ
ક્યાં ગયો?
ભાગે
હેડશોટ છે.
જો
બરોબર છે.
Double takedown.
બેન તો ગોબરી બે જ જણા હતા ખાલી, બિચારા રિવાય કરવાની જગ્યાએ લૂંટતા હતા. કોઈ ભેરું રિવાય કરે.
ભૂલાઈ ગયું છે, ભૂલાઈ ગયું.
અરે પી હું કેમ જવાનું કે? હા ગાઈસ, આપણે ક્યાં હતા? ઠાણું, you know ઠાણું. બે લાકડા, ત્રણથી ચાર લાકડા, લાંબા લાંબા લાકડા ભેગા કરવાના, એની ઉપર પટ્ટો વીટીને ને મોટું લાકડું ઊંચું બનાવવાનું, એની પતંગ છે ને લૂંટી શકાય, કોઈના હાથમાં ન આવે. એટલે કે ઉડતી પતંગને એમ બી જાય ને એવા એવા લાકડાના ઠાણ આમ બધા બનાવતા એ સમયમાં. અમારા ગામના પ્રોપર લૂંટણિયા હતા.
તૂટતા
જ્યારે હું દસમા બારમા હતો ને, દસમા અગિયાર બારમાં, ત્યારે બહુ પતંગ લૂંટી. અમારે સ્કૂલવાળા છે ને અમારી મજાક ઉડાડતા લૂંટણીયા લૂંટણીયા, તમારા બાપને જે થાય એ ગરીબી હતી ને એટલી ના છૂટકે લૂંટવા જવું પડતું. એ બંદા બંદા મારી પાસે એટલે લગાવ નોખા નોખા હું આટા મારો છું. જો હાલો ટીમ ભાઈ પણ
એ તો મેં કવર આપ્યું.
Good job.
કેમ પણ ભાઈ બને કે રમણભાઈ કે સો ગળે હાદી પાછળથી બંદા આવતા છે. હાલ તો જરાક મોય નો કરી લઈએ, દેખાતું તો કોઈ છે નહીં. તને દેખાય કોઈ ચમી ના તે તો ભાગો, ચલો આગળ આવીએ.
નહીં
કારણ કે ગરીબી એટલી બધી હતી ને એટલે પતંગો ખરીદવાનો વેત નહોતો. અત્યારે તમે પતંગોના ભાવ જોવો, ક્યારેક બજારમાં પૂછવા જાઓ, અત્યારે નવી નવી પતંગો બહાર પડી છે બેસ્ટમાં. Kite lovers you know, Bareilly, Khambhati, Rajasthani, Jaipuri, અલગ અલગ
Jaipuri. આ બંદા ઉપર
ડેમેજ છે.
ઓલા ભાઈ બને
ભાજો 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 ભાજો, કેરેક્ટર ભાજો. નોક છે, આ નોકને ડેમેજ છે, આ
એમ છે
ક્યાં છે?
પથ્થરે છે. હજી કઈ આવ્યો પાછળ છે, પાછળથી ને બંધ આવી જાય. જોજો જોજો, ઘેરાતા નહીં,
ગયો સમીર હાલ.
વાંયથી તો ગાડી વાળા
પાછળથી લાભ લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે માતાર ચોદો દ્વારા.
ગાડી વાળા ભાગી ગયો.
એકને બંદા ડેમેજ આપ્યો અહીંયા.
તું ક્યાં છો?
આ લીલી ગ્લુ અલગ બંધો છે, કવર દે કોઈ. મારે પર રસ્તે તૈયાર રહેજો. એ ઉપરથી આ સાઈડમાં પડી ગ્લુ લાગ સમે. એ ભડવા પણ લગ્ગા આગળ થોડે હું સાતો તો પથ્થરની.
પણ હું ક્યાં ભાગો તો જાવું કે નહીં?
પણ તને કોને કીધું રશ કરવાનું? આગળ તો જવું નહીં.
રશ નું કઈ
જો હામાં બંધો રહ્યો, રશ મેં કીધું જ નહીં રશ કરવાનું.
રશ કરો, હું કઈ હું નથી ગયો, હું ખાલી ત્યાં કવર માં રહેવા ગયો તો.
જો હામાં બંધો રહ્યો, એ બંધો મને મારી ગયો. પથ્થરની ભાડો શું તો એટલે લબ દડીને વહી ગયો હેઠો તો તે એક જગ્યાએ હું એન કરતા ન આવ્યો તો આમને મરી ગયો તો મને પહોંચણ થાત. બોલો અફસોસ તો ન થાત શોધીને મરવાનો કે ભલે ભાઈ બધી બાજુ ઘેરે ગયા લોડા પાસે આવીને ભેળ શોધના જતાડી દે.
પછી બંદા તો દેખાય ને, ક્યાં બંદા ક્યાં બંદા, બધી બાજુથી ઘેરાઈ જાય તોય દેખાય તો નહીં તે બંદા.
આંધળે પીકી
સેકન્ડમાં હારે થવાની ખબર પડે. એ ઉપર બંદો, ઉપર ભાઈ પણ મારે અહીંયા બંદો.
પેલા રિવાય કરી દે.
ટુર્નામેન્ટની લંડ ભાઈ ખબર પડતી ને ટુર્નામેન્ટના દીકરા થવું પછી સોદેલ. હલન મારજો માન્ય લૂંટવા આવવું છે, મારી લૂંટ તો હવે થાય નહીં. ઉપર વાળાને ખોલી જો, અહીંયા હજક બંદો માથે. આપણે જ્યાં ટાયર લઈને ચડ્યા હતા ને બંદો છે તો માન્ય ને તો એને માથે ઉતરું મારે છો.
બતાય બતાય. એક મિનિટ. આ ડેમેજ છે, જાવ કરી દે. ડાઉન છે,
ચાલો રેડી. હજક બંદો અહીંયા
ક્યાં ઉપર જ છે કે હેઠે છે?
હેઠે છે. પીલા કપડા વાળો તો મારો ને
કોઈ નથી હેઠે.
છે છે ભાગે ચોલા લેવું.
આ રો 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 છે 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 હેઠે છે.
આ દેખાણો નોક છે. અરે મારો કિલ લઈ જાઓ કો પીકી સોદેલ નો
આ બીજો છે.
તો મારો ને.
એટલે આટી ગયો.
બે છે,
સાઈડમાં છે સમીર, ઉતાર્યા ઉતાર્યા.
બે ગયા.
હવે કોઈ
કવર દેવા આવશે તો હવે કોઈ હવે કોઈ થઈ જાય
Thanks.
તો ડાબી બાજુ બંધો છે, ભાગજો એમથી.
Good job.
ડાબી નહીં સોરી જમણી બાજુ બંધો છે, ભાગે છો. વાટ જો ન બેઠો હોય જો જો ઓલો બંધો મારે આપણો.
આપણે ઝોનમાં નીકળો.
આપણે ઝોન નીકળો. આ ગેન ફાડ નાખશે આ ઝોન. એકવાર ઝોન પકડાઈ જાય ને વાંધો નહીં. એ ઓલે ગેણ હવે લોડો આપણને ઘલાડશે સોદાલનો અહીંયા Fire કરી.
I need equipment.
જો આવ્યો નોક છે.
હજી ઝોન નથી કાકા,
અરે બંધો છે જે આપણે પણ અહીંયા ઝોનમાં છે ને અત્યારે અહીંયા હજી એક નોક છે. હાલો કિલ કન્ફર્મ છે.
કે અહીં હજે ગયો. ઈ ગયો છે સોનિયા હજેક છે.
ગ્લોલ ફોડો ગ્લોલ ફોડો.
પાછળથી મારી
નોક છે.
ગયો ઇન્જેક્શન મારે બરાબર ગયો.
હાલો ઇન્જેક્શન ની દિમિત્રી આવો આવો અહીંયા. ઉપર બંદા છે, ઉપર ઉપર.
પાછળ છે, જોજો પાછળ છે.
અહીંયા આપણે તમ તાર એડવાન્ટેજ છે, આવી જાઓ.
મરી ગયો.
તું મરી ગયો છો?
હા, પાછળથી મેં કહું છું પાછળ છે જોજો.
જો ઉપર
કઈ ગન હારી છે આમાં?
યસ કેસ પડી
કંઈક ને લાશો પાડી દીધી. આઠ ભાગો.
ઉપર હશે ને બંધ તો
આપણે પેલા હવે ઓલું પ્લેન છે અહીંયા તો આવજે સમીર.
એટલે તે.
અરે
હા
સાઈડમાં છે હો એક પોઈન્ટ થાય એમ.
હા વાંધો નહીં. એ બંધો બંધો લાલ એવું
હા
આ રહ્યો.
ક્યાં છે?
એટલામાં બતાણો તો કા સાયલેન્સ
અહીંયા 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 અહીંયા
Spotted.
જો ખતમ લેને છે કે હરી ગન એમાં?
ડબલ ડબલ વેક્ટર
મોટી ગન છે એમાં બુયા થઈ. એ એ પાસે પ્લેનમાં પ્લેનમાંથી
પ્લેન માં મારે
હવે ઉતરશે નહીં ભેણ શોધનો.
ઉતરશે તો ક્યાં જાય? ઝોન તો આવે છે. જો ઉતરો.
એ ઝૂમ નીકળ, ભાગો. ઓલા બંદા ભાઈ બંદો તમે એને સંભાળ લેજો એક
આ બતાય
ઈ તો પ્લેન વાળો ગયો ટીમ વાઇપ.
જો હાલ આ બંદાને કોક મારે
છેલ્લા ચાર.
મને હેઠેથી મારે છે.
ડેમેજ છે ડ્રોપ. એ અરે યાર
ઓલો ઊભો હે ભડવો, ઊભો તો બોય.
ભેણ શોધનો ઓલો ડ્રોપેથી મરી ગયો. ભેણ શોધનો મરવાના છે. બુયા અટકાઈ ગઈ. બરોબર છે.
બરોબર છે.
જા જમણી હજક છે, હજક છે જમણી બાજુ.
નાય છે હજી પથ્થર છે હો, નાય છે.
હા
આગળ ધીમે ધીમે સમીર હું કહું ઓલો પાછળથી કવર આપે તો આગળ વે. હાલ આને ખાલી દેજે, તૈયારી છે. લોન્ચ માર, લોન્ચ માર, તો બોમ્બ માર મારે ભાઈ કાલે બરોબર.
નથી.
મેડીમાં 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 નિરાતે નિરાતે આવો, રશ કરવા દીજે. બોટિયા છે પ્રોપર. હાલ હાલ કાઢે છે જાય. અરે સમીર જમણી બાજુ છે, પથ્થર પથ્થર નિરાતે
બરોબર. ઓલો મારે બે છે હો ના, બે છે. જો રિવાય કરવા આવ્યો તું કવર મેડી માર લે.
કવર લે. લોડા ભલે મરી જાય, ઓલો ભલે રીવે કરી દે એના બંદાને.
રિવાય રિવાય ભલ કરી લે.
તું નિરાત રહે.
ગ્રેનેડ બ્રેનેડ હોય તો નાખ.
હવે નાખ દે પરફેક્ટ નાખજે.
રિવાય કરવા આવો બરોબર.
હાલ જો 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 હાલ લઈ લે, હાલ લઈ લે, હાલ લઈ લેજે, હાલ લઈ લે.
યો ઈ ઈ જાય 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 માર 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 માર.
આ ડાબી બાજુ વાળા લઈ લે જલ્દી. નિરાતે આગળથી કવર દે જોજો. ફોર ગ્લોલ ફોર ગ્લોલ ઉપર જાવ.
પેક થઈ ગયો.
બરોબર છે, બરોબર. વન ફોર દે દે દે. હજક છે ગ્લોલ ને કવરમાં. નિરાતે
એટલામાં જ છે એક બે છે.
જા બે ગ્લો નાખીને. હા ગ્લો નાખીને હાલ દે.
બરોબર.
જો આવ્યો. અરે મોટિયા ભડવો સ્ટીક તોડી હતી તમારી પછી ગેણ વાળા લતો લે લે વાળા
આખી સ્કોડ બોલાવી આવી.
સોદલના બુયા કરી છે. એટલે અમારી અહીં અહીંથી કરો, અહીંથી હેઠેથી. જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે. ઘણા દી પછી આવ્યા છે. થોડોક તબિયતમાં થોડોક સુધાર એવો છે એટલા માટે હવે એવી વિચારણા છે કે ગેપ ન પડે. કાંઈ વાંધો નહીં. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને આરામથી એન્જોય કરો ને બને રહો ચેનલની અંદર. કલેજા.